નહીં. સાયરા ખૂબ જ સુંદર હતી. તેના ગુલાબી ગુલાબી હોઠ જાણે ગુલાબની પાંખડીઓ ખીલવા માટે આતુર હોય. જ્યારે સાયરા હસતી તેના સફેદ દાંત દેખાતા હતા, જાણે તેના મોંમાંથી મોતી વિખરતા હોય. લાંબા કાળા વાળ તેની સુંદરતામાં ચાર ચાંદ લગાવી દીધા હતા. તેણીની પાતળી કમર અને કામુક શરીર વિશે કહેવા માટે કંઈ જ નહોતું. લગ્નને માત્ર 4 વર્ષ જ થયા હતા કે ત્રણ બાળકોની ચીસો તેના ઘરમાં ગુંજી ઉઠી હતી. સાયરાની માતા પણ તેની પુત્રી સાથે મુંબઈ રહેવા આવી હતી. અબ્દુલની દુકાન પણ સારી ચાલતી હતી. ઘરમાં કોઈ વસ્તુની કમી નહોતી. અબ્દુલ હજી પણ સાયરા સાથે ભાડાના મકાનમાં રહેતો હતો, કારણ કે મુંબઈમાં ઘર ખરીદવું એટલું સરળ નહોતું. પરંતુ અબ્દુલની આવક એટલી હતી કે બાળકોને સારી સંભાળ અને ખોરાક આપવો સરળ હતો. પણ એક વાત બહુ વિચિત્ર હતી. અબ્દુલને જોઈને ક્યારેક સાયરાના મિત્રો તો ક્યારેક સાયરાના સંબંધીઓ તેને ટોણા મારતા હતા કે તમે અબ્દુલમાં શું જોયું અને તેની સાથે લગ્ન કર્યા? તે કાળો અને કદરૂપો હતો, આટલો મોટો હતો અને ક્યાં તું હિરોઈન જેટલી સુંદર? શરૂઆતમાં સાયરા બધાની વાતને અવગણતી રહી, પણ બધાની એક જ વાત વારંવાર સાંભળીને તેના દિલમાં પણ અબ્દુલ માટે નફરત જાગવા લાગી. હવે તે અબ્દુલ સાથે થોડી થોડી નફરત કરવા લાગી. એક દિવસ સાયરાની માતાએ તેને સલાહ આપી કે અબ્દુલ તેના ગામની બધી જમીન વેચીને અહીં આવી જાય. મુંબઈમાં તમારો પોતાનો મોટો ફ્લેટ ખરીદી લો. સાયરાએ આ વાત અબ્દુલ સમક્ષ કરતા જ તે તરત જ સંમત થઈ ગયો અને ગામમાં ગયો અને તેના પિતા અને ભાઈઓને પોતાનો હિસ્સો વેચવા કહ્યું. અબ્દુલના પિતા અને ભાઈઓએ તેને ઘણું સમજાવ્યું, પણ તેણે કોઈની વાત ન માની અને પોતાની વાત પર અડગ રહ્યો. ટૂંક સમયમાં જ તેના પિતાએ તેની આગળ ઝૂકવું પડ્યું અને પોતાનો બગીચો, ખેતર અને દુકાનમાંનો પોતાનો હિસ્સો વેચવો પડ્યો. આ ઉતાવળા સોદામાં અબ્દુલના ભાઈને ઘણું નુકસાન સહન કરવું પડ્યું. અબ્દુલ પાછો આવ્યો અને મુંબઈમાં બે રૂમનો ફ્લેટ ખરીદ્યો. થોડા મહિનાઓ સુધી બધું બરાબર ચાલ્યું, પણ હવે સાયરાના મિત્રોની તાદાદ વધી ગઈ હતી. સાયરાની માતા પણ બ્યુટી પાર્લરમાં જઈને સ્માર્ટ રહેવા લાગી. હવે દરરોજ તેમના એક યા બીજા મિત્રો ઘરે આવતા રહેતા અને અબ્દુલને જોઈને ટોણા મારતા રહેતા. હવે સાયરા પોતે અને તેની માતા પણ અબ્દુલની મજાક ઉડાવતી હતી. અબ્દુલ એટલો મૂર્ખ હતો કે તેણે સાયરાને સંપૂર્ણ આઝાદ રાખી હતી.
અને તે દિવસરાત કામમાં એટલો વ્યસ્ત રહેતો હતો કે તેણે પોતાનો દેખાવ સુધારવાનો વિચાર પણ નહોતો આવતો. આ જ કારણ હતું કે સાયરા ધીરે ધીરે તેમનાથી દૂર જતી રહી હતી. તે ઈચ્છતી હતી કે અબ્દુલ તેને ઘર તેના નામે કરી દે, પરંતુ અબ્દુલ તૈયાર ન હતો. સાયરાએ અબ્દુલ સાથે વાત કરવાનું બંધ કરી દીધું. સાયરાની માતા અને તેના મિત્રોએ સાયરાને એક બાબાનું સરનામું જણાવ્યું અને કહ્યું કે બાબા એવો તાવીજ આપશે કે અબ્દુલ તારી આંગળીઓ પર નાચશે. બીજા દિવસે સાયરા અને તેની માતા બાબા પાસે પહોંચ્યા અને આખી વાત કહી. તેમની વાત સાંભળીને બાબા સમજી ગયા કે આ લોભી લોકો છે, આને લૂંટવા જોઈએ. બાબાએ કહ્યું, કામ થઈ જશે, પરંતુ તેમાં એક મહિનાનો સમય લાગશે અને અંદાજે 5 લાખ રૂપિયાનો ખર્ચ થશે. ધીમે ધીમે તમારે અબ્દુલના મન પર કાબૂ રાખવું પડશે, જેથી તે તમારી દરેક વાત સ્વીકારે. આમાં 7 બકરાનું બલિદાન આપવું પડશે. કેટલાક તાવીજ અબ્દુલના ઓશિકા નીચે કાળજીપૂર્વક રાખવા પડશે. તેને ખબર ન હોવી જોઈએ. કેટલાક તાવીજ તમારે પહેરવા પડશે જે કેસરના બનેલા હશે. પહેલા 2 લાખ એડવાન્સ અને 3 લાખ રૂપિયા એક અઠવાડિયા પછી ચૂકવવાના રહેશે. સાયરા અને તેની માતા તૈયાર થઈ. બીજા દિવસે સાયરાએ તે નકલી બાબાને પૈસા આપ્યા અને બાબાએ તેને 3 તાવીજ અબ્દુલના ઓશિકાની અંદર રાખવા માટે આપ્યા અને સાયરાને 7 તાવીજ આપતા તેણે કહ્યું, આ તાવીજ પાણીમાં રાખી 7 દિવસ પી લેવાનું, એક પછી એક 7 દિવસ. અને હા, જ્યાં સુધી કામ પૂરું ન થાય ત્યાં સુધી તમારા પતિ પાસે બિલકુલ સુવાનું નહીં. હવે સાયરા અને તેની માતાને પૂરો વિશ્વાસ હતો કે અબ્દુલ તેમની વાત માનીને અમને ઘર ટ્રાન્સફર કરી દેશે. સાયરાએ અબ્દુલ સાથે વાત કરવાનું બંધ કરી દીધું. જ્યારે પણ અબ્દુલે સાયરા સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો ત્યારે તે હંમેશા જવાબ આપતી, પહેલા આ ઘર મારા નામે કરો. જ્યાં સુધી તમે મારી વાત ન માનો ત્યાં સુધી મારી સાથે વાત ન કરો કે મારી નજીક ન આવો. અબ્દુલે સાયરાને સમજાવવાનો પૂરો પ્રયાસ કર્યો, આપણી આ લડાઈની બાળકો પર નકારાત્મક અસર થઈ રહી છે, મહેરબાની કરીને આ લડાઈ બંધ કરો. પણ સાયરા તેનો એક પણ શબ્દ સાંભળવા તૈયાર ન હતી. આ ઝઘડાને કારણે અબ્દુલનો ધંધો પણ દિવસેને દિવસે પડી ભાંગતો હતો. અબ્દુલે વિચાર્યું, કેમ ના હું સાયરાના નામે વસિયતનામું કરી દઉં.
તે પણ ખુશ થશે. અને બીજા દિવસે તેણે સાયરાને કહ્યું, હું તારા નામે વસિયતનામું કરીશ, તે પછી તો તું ખુશ ને? આ સાંભળીને સાયરાએ કહ્યું, ઠીક છે, હું કાલે વકીલને બોલાવી લઉં, તમે ઘર મારા નામે કરી દો, હવે લડાઈ ખતમ થઈ જશે. એ વિચારીને અબ્દુલ ખુશ થયો અને તેણે સાયરા તરફ પ્રેમભરી નજરે જોયું અને તેને પોતાની બાહોમાં ભરી લીધી. સાયરાએ એક જ ઝાટકે અબ્દુલથી અલગ થઈને કહ્યું, પહેલા વસિયતનામું તો કરો, પછી મારી પાસે આવો. અબ્દુલ ખુશ હતો કે તે માત્ર એક દિવસની તો વાત છે. કાલે તે સાયરાના નામે વસિયતનામું કરશે, પછી તે તેને ખૂબ પ્રેમ કરશે. પણ કાલે શું નાટક થવાનું છે એ વાતથી અબ્દુલ અજાણ હતો. જ્યારે સાયરાએ તેની માતાને આ વાતનો ઉલ્લેખ કર્યો ત્યારે તેણે તરત જ કહ્યું, બાબાજીનું તાવીજ કામ કરી રહ્યું છે, ચાલો પહેલા બાબાજી સાથે આ વિશે વાત કરીએ, પછી બીજો ફેસલો કરશું. જ્યારે તે વસિયત માટે તૈયાર થઈ જશે ત્યારે તે ટૂંક સમયમાં જ તમને ઘર ટ્રાન્સફર કરવા માટે તૈયાર થઈ જશે, થોડી ધીરજ રાખો. જ્યારે તેણે બાબા સાથે આ વિશે વાત કરી તો તેણે કહ્યું, એક અઠવાડિયામાં આટલી અસર થઈ છે, તમે બાકીની રકમ લઈને મારી પાસે આવો, હું તમને કાલે વધુ તાવીજ આપીશ. 7 બકરા પણ બલિદાન આપવાના છે, પછી જુઓ કે તમારી ઈચ્છા પ્રમાણે બધું થશે. બીજે દિવસે સાયરાએ અબ્દુલની બાહોમાં હાથ નાખ્યો અને કહ્યું, વકીલ કાલે આવશે જાનુ, તમે હવે કામ પર જાઓ, રાત્રે વાત કરીએ. અબ્દુલ જતાની સાથે જ બંને દીકરીઓ અબ્દુલના રાખેલા બાકીના પૈસા લઈને તે નકલી બાબા પાસે ગઈ. બાબાએ તેમની પાસેથી પૈસા લીધા અને તેમને તાવીજ આપતા કહ્યું, હજી 7 દિવસ રાહ જુઓ, તેને તમારી નજીક બિલકુલ ન આવવા દો. આ દરમિયાન જો તે તમારી વિનંતી સ્વીકારે તો આ કામ ઝડપથી પૂર્ણ કરો, તે પછી જ તેને તમારી પાસે આવી અડવા દેજો. અબ્દુલ સાંજે ઘરે આવ્યો ત્યારે મોકો જોઈને સાયરાને તેની બહો જકડી લીધી. સાયરા તરત જ ચીડાઈને ખસી ગઈ. તેનો અવાજ સાંભળીને તેની મા પણ ત્યાં આવી અને અબ્દુલને આડું અવળું બોલી, મારી દીકરીને કેમ હેરાન કરે છે? જ્યારે તેણે ના પાડી દીધી છે તો તેના રૂમમાં કેમ આવે છે? અબ્દુલ આ બધું જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો, પણ તે કંઈ બોલી ન શક્યો અને ચૂપચાપ તેના રૂમમાં ગયો. બીજા દિવસે વકીલ આવ્યા. સાયરાએ અબ્દુલને ફોન કરીને ઘરે બોલાવ્યો. અબ્દુલે વકીલને કહ્યું, મારે મારી પત્ની સાયરાના નામે એક વસિયતનામું બનાવવું છે કે મારા મૃત્યુ પછી મારી પત્નીને આ ઘર મળે. આ જોઈને સાયરા અને તેની માતા નારાજ થઈ ગયા. સાયરાએ કહ્યું, કોણ જાણે તમે પાછળથી બદલી જાઓ, ઘર મારા નામે કરી દો. અબ્દુલ આ વાત માટે તૈયાર ન થયો.
અબ્દુલે સાયરાને ઘણું સમજાવ્યું, હાથ જોડીને પગ પકડ્યા. તેણીએ તેના નિર્દોષ બાળકોની કસમ દીધી, પરંતુ સાયરા અડગ રહી અને અબ્દુલની વાત ન સાંભળી, કારણ કે તેણીને ખાતરી હતી કે બાબાજી ચોક્કસપણે તેનો વિચાર બદલશે અને આ ઘર તેનું બની જશે. આ દરમિયાન સાયરાને તેના પહેલા પ્રેમી સાથે મુલાકાત થઈ ગઈ, જેણે તેને લગ્ન પહેલા પ્રેમ કર્યો હતો. સાયરાએ તેને તેની માતાની હાજરીમાં જ મળવાનું શરૂ કર્યું, કારણ કે તે પ્રેમી તેની માતાની દૂરની બહેનનો પુત્ર હતો. તેની માતા પણ તેને પસંદ કરતી હતી, પરંતુ તેઓ ગરીબ હોવાને કારણે તેઓ લગ્ન કરી શક્યા ન હતા. અબ્દુલ આ વાતથી અજાણ હતો. તેને આશા હતી કે એક દિવસ સાયરાને તેની ભૂલનો અહેસાસ થશે, પણ અબ્દુલનું આવું વિચારવું ખોટું હતું. સાયરા તેના પ્રેમીથી ખુશ હતી, જે તેની ઉંમરનો અને સુંદર હતો. હવે સાયરાને અબ્દુલના ચહેરા તરફ જોવું પણ ગમતું ન હતું. તે આશા રાખતી હતી કે કોઈક રીતે આ ઘર મેળવી લે, પછી તેને વેચીને નવું જીવન શરૂ કરી દે એવું વિચારતી. અબ્દુલ એકદમ નિરાશ હતો. આખરે એ દિવસ પણ આવ્યો જ્યારે અબ્દુલે પોતાનું ઘર સાયરાના નામે ટ્રાન્સફર કરી દીધું. ઘર નામે થતાં જ સાયરા અને તેની માતાની ખુશીની કોઈ સીમા ન રહી. હવે સાયરાનો પ્રેમી ખુલ્લેઆમ તેના ઘરે આવવા લાગ્યો. જો અબ્દુલ કંઈ પણ કહે તો માં દીકરી તેને ધમકી આપતી હતી. અબ્દુલ માનસિક સંતુલન ગુમાવી બેઠો હતો. તે સાયરાની યાદમાં ખોવાયેલો રહેતો, પણ સાયરા તેને કોઈ લાગણી ન આપતી. આખરે સાયરા અને તેની માતાએ હવે એક નવું પગલું ભર્યું છે. તેઓ કોઈપણ રીતે અબ્દુલથી છુટકારો મેળવવા માંગતા હતા. જ્યારે પડોશના લોકો સાયરાને સમજાવવાની કોશિશ કરતા, ત્યારે તે તેમને કહેતી કે અબ્દુલ નપુંસકના મર્દ છે. આ બધી બાબતોથી અજાણ અબ્દુલ પાગલની જેમ પોતાનું જીવન જીવી રહ્યો હતો. જ્યારે અબ્દુલના ભાઈઓને તેની હાલત વિશે ખબર પડી, ત્યારે તેઓ તેને લેવા મુંબઈ આવ્યા. જ્યારે તેણે સાયરા સાથે વાત કરી તો તેણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, હું મારી જિંદગી કોઈ નપુંસક માણસ સાથે નહીં જીવી શકું. મારે તેની પાસેથી છૂટાછેડા જોઈએ છે. જ્યારે અબ્દુલે આ સાંભળ્યું ત્યારે તે સ્તબ્ધ થઈ ગયો. થોડા જ દિવસોમાં અબ્દુલ અને સાયરાના છૂટાછેડા થઈ ગયા. અબ્દુલનો ભાઈ તેને અને તેના બાળકોને ગામ લઈ ગયો. ધીરે ધીરે અબ્દુલની તબિયત સુધરવા લાગી. હવે તેને તેના બાળકોની ચિંતા હતી.
તે તેમના માટે કંઈક કરવા માંગતો હતો. એક દિવસ અબ્દુલના પાર્ટનરનો ફોન આવ્યો અને તેણે તેણીને મુંબઈ પાછા આવવા કહ્યું. અબ્દુલ પાછો મુંબઈ આવ્યો. તેના ભાગીદારે તેને તેની દુકાન અને બચત આપી અને કામ સંભાળવા કહ્યું અને સાયરા ઘર વેચીને બીજે ક્યાંક ચાલી ગઈ હતી. તેની કંઈ ખબર ન હતી, પણ ઉડતા ઉડતા સમાચાર અબ્દુલને મળતા હતા. અબ્દુલના મિત્રોએ મળીને તેના બીજા લગ્ન એક વિધવા સ્ત્રી સાથે કરાવ્યા, જેને બે માસૂમ બાળકો હતા અને થોડા જ દિવસોમાં અબ્દુલ તેના બાળકોને પણ લઈ આવ્યો. અબ્દુલે સખત મહેનત કરીને એક નાનકડી ખોલી ખરીદી. તેણે તેની પત્ની અને બાળકો સાથે સારું જીવન જીવવાનું શરૂ કર્યું. તેણે કૂદકે ને ભૂસકે પ્રગતિ કરવાનું શરૂ કર્યું. બીજી તરફ સાયરાના પ્રેમીએ હરવા ફરવામાં બધા પૈસા ખર્ચી નાખ્યા અને જ્યારે બધા પૈસા ખલાસ થઈ ગયા ત્યારે તે સાયરા અને તેની માતાને છોડીને ચાલ્યો ગયો, કારણ કે તેણે સાયરા સાથે લગ્ન કર્યા ન હતા. તે માત્ર સંપત્તિના લોભથી તેની સાથે રહેતો હતો. હવે સાયરા અને તેની માતા ખાવા માટે પણ ફફા મારવા લાગી અને કોકના ઘરોમાં સફાઈનું કામ કરવું પડતું હતું. પછી એક દિવસ અચાનક એક એવી ઘટના બની જેણે સાયરાને વિકલાંગ બનાવી દીધી. તેને લકવો થયો. સાયરા હવે પથારી પર સૂઈને વિચારે છે કે જો તે એ ઢોંગી બાબા અને તેની માતાની જાળમાં ન ફસાઈ હોત તો આ સ્થિતિ ન સર્જાઈ હોત. સાયરાની માએ એક દિવસ અબ્દુલને ફોન કરીને બધી વાત કહી. અબ્દુલ સાયરાને આપેલા સરનામે મળવા ગયો. ત્યાંનું દ્રશ્ય જોઈને અબ્દુલનું હૃદય રડવા લાગ્યું. સાયરા સુકાઈને કાંટો બની ગઈ હતી. તે પલંગ પર જીવતી લાશની જેમ પડી રહી હતી. તેની એક ભૂલના કારણે સુખી પરિવારને બરબાદ કરી નાખ્યો હતો. મિત્રો, સ્ટોરી ગમી હોય તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. આભાર.